4 જાન્યુઆરી 2025ના રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબના ઉપસ્થિતિની અંદર ખેલ મહાકુંભ 3.0નું લોન્ચિંગ કરવામાં આવશે. આ કાર્યક્રમ એથ્લેટિક ગ્રાઉન્ડ, રાજકોટ ખાતે યોજવામાં આવેલું છે. માનનીય મુખ્યમંત્રી સાહેબ સાંજના 5 વાગ્યાથી 7 વાગ્યા સુધી ઉપસ્થિત રહેનાર છે. ખેલ મહાકુંભની અંદર અત્યાર સુધી રાજકોટ જિલ્લાનું 2,86,125 લોકોનું રજિસ્ટ્રેશન કરવામાં આવેલું છે અને આની અંદર સ્પેશિયલ કેટેગરીની અંદર વિઝ્યુઅલી ઇમ્પેર્ડ, ફિઝિકલી ચેલેન્જ અને સેરિબ્રલ પેલેસીના માણસો પણ ભાગ લઈ શકશે. વહીવટીતંત્ર દ્વારા મેક્સિમમ લોકોનું ખેલ મહાકુંભની અંદર અલગ અલગ સેગમેન્ટની અંદર રજિસ્ટ્રેશન થાય, લોકો આની અંદર ભાગ લે, ખેલ મહાકુંભ 3.0ની અંદર ભાગ લે અને વધુમાં વધુ લોકોની પ્રતિભા બહાર આવે એ માટેનો પ્રયત્ન કરવામાં આવશે.